તો JUNAGADHના માળિયાહાટીના પાસે આવેલો ભાખરવડ ડેમ ઓવરફ્લો થયો. ભાખરવડ ડેમ ઉપર અવિરતપણે ધોધમાર વરસાદ વરસ્યો. જિલ્લામાં આઠથી દસ ઇંચ જેટલો વરસાદ પડતા ભાખરવડ ડેમ નેવું ટકા જેટલો ભરાઈ ગયો છે. તો ભારે વરસાદના પગલે ડેમોમાં પણ નવા નીરની આવક થઈ રહી છે. ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે પણ નવા નીર આવી રહ્યા છે, ત્યારે ડેમ પણ ઓવરફ્લો થઈ રહ્યા છે. જ્યારે ભાખરવડ ડેમ નેવું ટકા જેટલો ભરાયો છે, જેના કારણે હવે ખેડૂતોને પણ રાહત મળશે, કારણ કે ખેડૂતોને પણ આ પાણી મળી શકશે. ત્યારે ભાખરવડ ડેમ નેવું ટકા ભરાયો છે. JUNAGADHના માળિયાહાટીનામાં સાંજે છ થી નવ વાગ્યા સુધીમાં કુલ ચાર ઇંચ વરસાદ પડ્યો, જ્યારે માંગરોળ પંથકમાં જળબંબાકાર થયું. ઓજત નદીનો પાળો તૂટતા માંગરોળ ઘેડ પંથકના ગામો બેટમાં ફેરવાઈ ગયા. ઘેડ પંથકના ગામોમાં વીજળી પણ ગુલ થઈ ગઈ, જેના કારણે લોકોને અંધારામાં રહેવાનો વારો આવી રહ્યો છે. માંગરોળ કામનાથ મહાદેવ નજીક નોળી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વરસાદને લઈને સ્ટેશન પ્લોટ વિસ્તાર, પુનાપરા, માધવનગર, પટેલ સમાજ, જલારામ મિલ, લલ્લુ કોલોની તેમજ રેલવે સ્ટેશનથી ગામ તરફ જતા રસ્તામાં પાણીના દ્રશ્યો સામે આવ્યા, તેમજ વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તો બીજી તરફ ઉપલેટાના સિદસર ઉમિયા સાગર ડેમનો એક દરવાજો એક ફૂટ સુધી ખોલવામાં આવ્યો. ડેમની સપાટી નીચે આવતા ગામના લોકોને સાવચેત રહેવા સૂચના અપાઈ હતી. તો ઉપલેટાના સિદસર ઉમિયા સાગર ડેમનો એક દરવાજો એક ફૂટ સુધી ખોલવામાં આવ્યો છે. નવા નીરની આવક થતા દરવાજો ખોલાયો છે. ડેમની સપાટી વધતા જ ગામ લોકોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે. નીચાણવાળા જે વિસ્તારો આવે છે ત્યાં લોકો સાવચેત રહે તેવી સૂચના તંત્ર દ્વારા આપવામાં આવી છે. તો VALSADના છીપવાડ ગરનાળામાં ભારે વરસાદના પગલે પાણી ભરાયા. છીપવાડ ગરનાળામાં પાણી ભરાતા ચાલીસ ગામોને જોડતા રસ્તાઓ પર આવર જવર માટે બંધ થઈ ગયા. ઉલ્લેખનીય છે કે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ વરસાદે ખોલી નાખી. માત્ર કાગળ પર જ પ્રી મોન્સૂન કામગીરી થતી હોય તેવા દ્રશ્યો સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. તો ચાલીસ જેટલા ગામોને જોડતો રસ્તો પર આવન જવન બંધ થઈ ગઈ છે, કારણ કે છીપવાડ ગરનાળામાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે લોકોના આવન જાવન પર સીધી અસર થતી જોવા મળી રહી છે. અને તંત્રની જે પ્રી મોન્સૂન કામગીરી છે તેની પોલ પણ આ વરસાદે ખોલી નાખી છે. ભારે વરસાદના પગલે VALSAD તાલુકાની શાળાઓમાં શિક્ષણ વિભાગે રજાઓ જાહેર કરી દીધી છે. ભારે વરસાદ અને તેને સંબંધિત હવામાન વિભાગ દ્વારા જે આગાહીઓ કરવામાં આવી હતી તેના ભાગરૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે. શાળા, કોલેજ, આઈટીઆઈ અને આંગણવાડી સહિતની સંસ્થાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. જિલ્લાના અન્ય તાલુકા ધરમપુર, કપરાડા, પારડી, વાપી અને ઉમરગામમાં પણ સ્થિતિ પ્રમાણે નિર્ણય લેવામાં આવશે.
તો NAVSARIમાં પડેલા ભારે વરસાદના કારણે અને ખેતરોમાં નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ગણદેવી તાલુકાના કછોલી ગામમાં આવેલા ખેતરમાં પચાસ વર્ષ જૂના કેરીના ઝાડ પડી ગયા. ભારે પવન ફૂંકાયો હતો, તેના કારણે આ પરિસ્થિતિ નિર્માણ પામી. તો ખેડૂતોને આર્થિક નુકસાન થયું છે. આ સાથે જ કેટલાક ખેતરોમાં પાણી ભરાયા, જેના કારણે ઊભા પાકને નુકસાન થયું છે. નવી રોપેલી શેરડીના પાકને પણ નુકસાન થયું હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. તો SURATમાં વરસાદી માહોલ વચ્ચે શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. શહેરના ઉધના દરવાજા ખાતે અનેક ઠેકાણે ખાડાઓ જોવા મળ્યા. વરસાદે પાલિકાની પોલ ખોલી દીધી છે. કામધંધા અર્થે જતા લોકો ખાડાઓથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો ખાડાઓના કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા છે. રોડ ઉપર ભ્રષ્ટાચારના ખાડા જોવા મળી રહ્યા છે. વરસાદ આવતા જ આ ખાડાઓ પોતાનું સ્વરૂપ બતાવી રહ્યા છે અને લોકો તેના કારણે પરેશાન થઈ રહ્યા છે. કામ ધંધે અર્થે જતા લોકો ખાડાઓથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. SURATમાં વરસાદી માહોલ વચ્ચે શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ઠેક ઠેકાણે ખાડાઓ જોવા મળી રહ્યા છે. વરસાદે પાલિકાની પોલ ખોલી દીધી છે અને જે લોકો આ રસ્તાઓ પરથી પસાર થાય છે તેઓ આ ખાડાના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. BANASKANTHAના સુઈગામ વિસ્તારમાં મેઘરાજાની આક્રમક બેટિંગ જોવા મળી. વહેલી સવારથી નડાબેટ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. નડાબેટમાં સારા એવા વરસાદથી રણ વિસ્તારમાં નવા નીરનું આગમન થયું. વહેલી સવારથી જ વાવ, સુઈગામ, થરાદ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. VALSADની વાત કરવામાં આવે, ભારે વરસાદને લઈને નેશનલ હાઈવે નંબર છપ્પન પર તોતિંગ વૃક્ષ ધરાશયી થઈ ગયું. વૃક્ષ પડતા ચાર કલાકથી વધુ સમય માટે હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. સ્થાનિક અધિકારી અને તંત્રને જાણ કર્યાના ચાર કલાક સુધી એક પણ અધિકારી કે કર્મચારી સ્થળ પર ફરક્યો નહીં. આ પછી સ્થાનિક ગ્રામજનોએ ઝાડ હટાવવાની કામગીરી હાથ ધરી. ભારે વરસાદને લઈને હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાઈ હતી.